ઘરે મોટી કંપનીનો માલિક આવે છે, પણ ઘરે બાપ નથી આવતો. ભાઈબંધ, જો બાપ આવે ને તો દુનિયાના બધાય પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. ઘરે બાપ નથી આવતો એટલે સમસ્યાઓ થઈ રહી છે. ઘરે માં નથી આવતી ને એટલે સમસ્યાઓ થઈ રહી છે. થોડો બદલાવ કરવાની જરૂર છે અને એ બદલાવ કોણ આપશે? બીજો શબ્દ આપશે અને એ છે સંસ્કાર. ઇંગ્લિશમાં એને વિર્ચ્યુસ કહેવાય, થોડા સારા શબ્દોમાં એને મોરલ વેલ્યુ કહેવાય. આ સંસ્કાર છે ને એ દુનિયાની મોટી અને સૌથી જરૂરિયાત વાળી વસ્તુ છે. દલપતભાઈ, અભિનંદન અને અભિવાદન કરીશ. જેટલી પણ દીકરીઓ આવી એમનો જે પહેરવેશ હતો એ કાબિલે તારીફ હતો અને એ પહેરવેશ માટે હું એમને સલામ કરું છું. સાહેબ, આ શિક્ષણની આ પદ્ધતિને અને આ શાળાના સંસ્કારોને સલામ કરું છું. હંબો હંબો વિછોડો ન કર્યો પણ રાધે રાધે કર્યું, એના માટે તમને અભિનંદન આપું છું. આ જેટલા લોકો છે બધાને કહું છું, સાહેબ ખોટું ના લગાડતા હો. હું હારું હારું બોલવાનું, ભાઈ તો મને 2013 થી ઓળખે છે. હું હારું હારું બોલવાનું બધું મેં બંધ કરી દીધું. 2020 થી હાચે હાચું જ બોલું છું. લાગે વાગે લોહીની ધાર આપણી ઉપર નહીં બેન, સીધી વાત નો બકવાસ. સંસ્કાર નહીં હોય નહીં ચાલો બેન, ખોટું ના લગાડતા. 1.5 લાખ રૂપિયાનો મોબાઈલ લો ને તો એને 1500 રૂપિયાનું કવર ચડે. બોલો ચડે કે ન ચડે? અને 1.5 લાખ રૂપિયાના મોબાઈલમાં જો 1500 નું કવર ન ચડે તો 1.5 લાખના મોબાઈલને ઉજરડા પડે, એને સ્ક્રેચીસ પડે. જેમ 1.5 લાખના મોબાઈલમાં 1500 નું કવર કામ કરે ને, એમાં આપણા આખા જીવનમાં સંસ્કાર બહુ મોટા કામ કરે. સંસ્કાર હોય તો વંદન થાય, સંસ્કાર હોય તો અભિનંદન થાય, સંસ્કાર હોય તો દુનિયા બને. અને સાંભળો, સંસ્કાર છે ને, સંસ્કાર એ મોલમાં નથી મળતા, એ માહોલમાં મળે છે. અને માહોલ બનાવવાનું કામ બે જ જગ્યાએ થાય, કાં તો શાળા માહોલ બનાવે, કાં તો ઘર માહોલ બનાવે. સાહેબ, આના સિવાય સંસ્કારો ક્યાંય મળતા નથી. આના ઉપર કામ થાય તો દુનિયા બદલી જાય. થોડા સંસ્કારો ઉપર ફોકસ થાય તો દુનિયા બદલી જાય. સંસ્કારો છે શું? વાણી, વર્તન, વિચાર, વલણ અને વ્યવહારમાં એક સૂત્રતા એટલે સંસ્કાર. શું બોલવું, કેમ રહેવું, કેવી રીતે રહેવું, ક્યાં કેમ કરવું, કેવી અનુભૂતિ રાખવી અને કેવો મગજમાં વિચાર રાખવો ને એટલે સંસ્કાર. બેનો ખોટું ના લગાડતા હો, પણ તમારા ભાઈ તરીકે પ્રેક્ટિકલ વાત કરું છું. આ મોટી દીદી બધી દીકરીઓ હમણાં જ પોતાનું સિટી છોડશે, તળાજા છોડશે, ભાવનગર જશે, હિંમતનગર જશે, હેના અમદાવાદ, દિલ્હી, મુંબઈ જશે, છોકરાઓ બહાર જશે. આ કોલેજમાં માતા પિતા એલાઉડ ન હોય ભાઈબંધ. કોલેજના ગેટની બહાર ઊભું રહેવાનું. આ ઝાડીઓ તમને મોટા ભાઈ સપનામાં આવશે, કેમ કે તમારા જે ખૂણા ભીના થાય છે ને ત્યાં હું વાત કરું છું, સમજાય ને? કોલેજના ગેટની બહાર ઊભું રહેવાનું અને આમ હાથ હલાવવાનો, ભાઈ બેટા આવજો દીકરા, જય માતાજી બેટા. પછી અંદર જે કામ કરે ને એ તમારા સંસ્કાર. આજે નહીં સમજાય, 17ના 18ના છોકરા થાય, જે મમ્મીઓ તાલી પાડે એના છોકરાઓ ગયા છે. પ્લેનમાં બેસીને છોકરાઓ.